મિત્રો, કુંભ રાશિની મહત્વના વિડીયોમાં તમારું સ્વાગત છે. આ નામનો કોઈ વ્યક્તિ તમારા મૃત્યુનું પૂતળું બનાવી રહ્યો છે. તમારે તેની સાથે સાવચેત રહેવું જોઈએ. પ્રવૃત્તિઓને જો તેને તમારા વિશે કંઈક ખરાબ લાગે છે તો તમે તેને જાણતા જાણતા નુકસાન પહોંચાડો છો અથવા તેની સાથે દુશ્મનાવટ કેળવી શકો છો, તો તે ઘણી વખત તમારા માટે જોખમી સાબિત થઈ શકે છે. જ્યારે આપણે અમુક લોકોને દુઃખી કરવા માંગતા નથી પણ જાણતા જાણતા કંઈક એવું બને છે કે આપણા મોઢામાંથી કંઈક ખોટું નીકળી જાય છે, આપણે કંઈક ખોટું કરીએ છીએ અથવા કંઈક બીજું કરવા માંગીએ છીએ તે કંઈક બીજું જ થઈ જાય છે, તો જાણે જાણે આપણે આ લોકોના ચુંગાલમાં ફસાઈ જઈએ છીએ અથવા તેમની નજરમાં આવી જઈએ છીએ. આમાં આપણો કંઈ વાંક નથી, બધું જાણીએ જાણે થાય છે, પરંતુ આ વ્યક્તિ દિલથી ખૂબ જ ખરાબ છે. તે થાય હે એકવાર વ્યક્તિ તેનું લક્ષ્ય બની જાય પછી તે તેના જીવનને બરબાદ ન કરે ત્યાં સુધી તે આરામ કરતું નથી. તેથી તમારે ખૂબ કાળજી લેવી પડશે, તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે તમે છેલ્લા કેટલાક સમયથી અનુભવી રહ્યા છો કે તમારા ઘરમાં અચાનક ઝઘડા અને ઝઘડાઓ વધવા લાગ્યા છે. જે પરિવારના સભ્યો એકબીજાને પ્રેમ કરતા હતા, એકબીજા સાથે જમતા હતા, મીઠી મીઠી વાત કરતા હતા, ખબર નહીં કેમ અચાનક તેઓ એકબીજા સાથે મળતા નથી અને તેઓ એકબીજાને ખૂબ જ ખરાબ રીતે જોઈ રહ્યા છે. અને સાથે જ એ પણ જોવામાં આવી રહ્યું છે કે તમારો બિઝનેસ પહેલાની સરખામણીમાં આગળ વધી રહ્યો નથી, જેમ કે તમે એક જગ્યાએ રોકાઈ ગયા છો. તમે ઘણા પ્રયત્નો કર્યા છે પરંતુ હજુ પણ કોઈ જબરદસ્ત પરિણામ નથી આવતું. તો આની પાછળ શું કારણ હોઈ શકે છે કે આ બધું તમારા દુશ્મન દ્વારા કરવામાં આવ્યું છે? વિડીયોમાં અમે તમને તમારી ભૂલો પણ જણાવીશું અને તમને તમારા દુશ્મનનું નામ પણ જણાવીશું. આખરે તે વ્યક્તિ કોણ છે જે તમારા માટે પૂતળા બનાવી રહ્યો છે અને તે પૂતળા પર તમારા નામે ભયંકર તાંત્રિક વિધિ કરી રહ્યો છે, જેથી તમારો પરિવાર બરબાદ થાય, પારિવારિક એકતા નષ્ટ થાય અને સાથે જ ધંધા નોકરી બધું જ બાંધી દેવાની કોશિશ કરે. અને જો તે પોતાની તાંત્રિક ક્રિયામાં સફળ થઈ જાય તો તમે જીવતા હશો તો તમારું જીવન નરક બનાવી દેશે. પણ જો તમે આ જોશો, જ્યાં સુધી તમે તેને જોશો ત્યાં સુધી વિડીયો તમે એ વ્યક્તિ પર કાબૂ મેળવશો. જ્યારે તમે તેનું નામ જાણશો તો તમારા પગ તળેથી જમીન સરકી જશે, કારણ કે તે ખૂબ જ પરિચિત વ્યક્તિ છે. તમે તેને ખરાબ સમયમાં સાથ આપ્યો છે, પણ તારી એક નાની ભૂલને કારણે તેણે તને પોતાનો દુશ્મન માની લીધો છે. આખરે કઈ ભૂલ થઈ છે તેની માહિતી પણ તે આપને આપશે, જેથી જો કોઈ સમજૂતી કરવી પડે તો થઈ જાય અને તારા જીવનમાં વધુ વિનાશ થાય.
અટકાવવામાં આવશે. પરંતુ જો તમે આજના વિડિયોને અવગણ્યો અને અંત સુધી ના જોયો તો તમારી ભૂલ માટે તમે જ જવાબદાર હશો. તેથી વિડિયો છેક સુધી સાથે રહો. સૌપ્રથમ માતા ભદ્રકાળીના સેક્રેટરીના ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતાદી લખો. જુઓ મિત્રો, વ્યક્તિના જીવનમાં નસીબ બદલાતું રહે છે, પરિણામ બદલાતું રહે છે. એવું નથી જે રીતે દરેક વ્યક્તિનું જીવન એક જ દિશામાં વહેતું હોય છે, તે સમયાંતરે બદલાતું રહે છે. જ્યારે અચાનક નસીબ આપણા પર મહેરબાન થઈ જાય છે, આપણને થોડી સફળતા મળે છે, આપણને પુષ્કળ પૈસા મળે છે, આપણને નામ અને પ્રસિદ્ધિ મળે છે, ત્યારે આપણે બીજાને નીચા માનવા લાગીએ છીએ. અને તમારી સાથે પણ છેલ્લા કેટલાક સમયમાં આવું બન્યું છે. જરા ધ્યાનથી વિચારો, જ્યારે તમને પૈસા મળ્યા, કોઈ હોદ્દો મળ્યો, કોઈ મોટી ઉપલબ્ધિ મળી, ત્યારે તમારી આસપાસના કોઈ સંબંધીઓ, કોઈ મિત્રો કે કોઈ પરિવારના સભ્યો ક્યાંક તમને નાનું લાગ્યું કર્યું હેશું. તમે તે વ્યક્તિની તેના પૈસા વિશે અથવા તેની પ્રગતિ વિશે, તેની બેરોજગારી વિશે, તેની ગરીબી વિશે, તેના શિક્ષણ વિશે અથવા તેના ઘર અથવા કુટુંબ વિશે ચોક્કસપણે મજાક કરી છે. હવે તમારે જાતે જ વિચારવું પડશે કે તમે કોની સાથે આવું વર્તન કર્યું છે, કારણ કે તે સમયથી આજ સુધી તે વ્યક્તિ તમને પોતાનો દુશ્મન માને છે. લોહીનો સંબંધ હોય, વર્ષો જૂના પડોશીનો હોય કે પંદરથી વીસ વર્ષ જૂની મિત્રતા હોય, પણ તમે આવી વાત તે વ્યક્તિને કહી દીધી છે અથવા તમે ચાર લોકોની સામે તેનું એવું અપમાન કર્યું છે કે તેનું હૃદય ચકનાચૂર થઈ ગયું છે. તેણે તમારી પાસેથી આની અપેક્ષા નહોતી કરી, પણ તે તમારી ભૂલ પણ નથી. તમે પ્રસિદ્ધિના અહંકાર હેઠળ ડૂબી ગયા છો અને તમે ચાર લોકોની સામે મજાકમાં તે વ્યક્તિનું અપમાન કર્યું છે, જેના કારણે તેણે તમને પોતાનો કટ્ટર દુશ્મન બનાવી દીધો છે. તમે એક શુદ્ધ હૃદયવાળા વ્યક્તિ છો. તમે પ્રાણીઓને પણ જોશો તો તમારી આંખોમાં આંસુ આવી જશે. જ્યારે કોઈ વ્યક્તિ ઉત્સાહિત થઈ જાય છે ત્યારે તમે પણ એ જ ભૂલ કરો છો. જ્યારે તમે ખૂબ જ ઉત્સાહિત હો ત્યારે તમે ધ્યાન આપતા નથી તે હું કોને શું કહું છું, ગુસ્સામાં પણ તું કંઈ પણ ઉપાડે છે અને ફેંકી દે છે. હું તારી કોઈ નજીકની વ્યક્તિ સાથે દુર્વ્યવહાર કરું છું, આ વાતનો તને પછી પસ્તાવો થાય છે, પણ એકવાર તીર ધનુષ્યમાંથી નીકળી જાય પછી તેને પાછું લાવી શકાતું નથી. એવી જ રીતે એકવાર મોંમાંથી શબ્દો નીકળી જાય તો આપણે તેને રોકી શકતા નથી કે જે થઈ ચૂક્યું છે તેને બદલી શકતા નથી. તેથી હવે તમારી દુશ્મની થઈ ગઈ છે.
હવે તમારે આ વિડિયો જોઈને તમારો બગાડ અટકાવવો પડશે. તમે આગળ જાણી શકશો કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, તમારે કઈ સાવચેતી રાખવાની છે. તેની સાથે અમે તમને તે વ્યક્તિનું નામ પણ જણાવીશું જેની પાસેથી તમારે સુરક્ષિત રહો, જે વ્યક્તિ તમારા માટે તાંત્રિક વિધિ કરવા જઈ રહી છે, કારણ કે તેના પરિવારમાં તેના પૂર્વજો મોટા પાયે અંતિમ સંસ્કાર કરતા આવ્યા છે અને તે બાળપણથી જ તેના સાક્ષી છે અને નાનપણથી જ તે નાની નાની તાંત્રિક પ્રવૃત્તિઓ કરતો આવ્યો છે અને હવે તમે તેના શિકાર બની ગયા છો, ત્યારે તેની અસર તમારા પર ક્યારે થશે? ભગવાન કહે છે કે સત્ય શું છે, ધ્યાન આપો, તે ક્યારે હારતો નથી, પરંતુ એક જૂઠ છુપાવવા માટે આપણે વધુ સો જૂઠ બોલવા પડશે, જેના કારણે જૂઠું બોલનાર પોતાનું ભાગ્ય નથી બદલતું, પરંતુ તે વ્યક્તિ જે કમનસીબ છે, તંત્રક્રિયા તેને પ્રથમ અસર કરે છે. તેથી તમારે તમારી જાતને સત્યવાદી બનાવવી પડશે કે જે વ્યક્તિના હૃદયમાં ભગવાન છે તે જ સત્ય બોલે છે. ફક્ત તે જ વ્યક્તિ પોતાને ભગવાનની નજીક લઈ શકે છે અને તાંત્રિક ક્રિયા જે વ્યક્તિ ભગવાનની ગરીબ છે તેને અસર કરતી નથી, પરંતુ તે વ્યક્તિ જે હંમેશા જૂઠું હોય છે તેને અસર કરે છે. તે પોતાના મુખમાંથી અપશબ્દો બોલે છે, અન્યની માતા અને બહેનને કઠોર શબ્દો બોલે છે. તે વ્યક્તિનો દેવી શક્તિ સાથેનો સંબંધ તૂટી જાય છે. કોઈ દેવી શક્તિ તેને આશીર્વાદ આપતી નથી. તો આવી વ્યક્તિ પર તાંત્રિક વિધિ ખૂબ જ સરળતાથી કરી શકાય છે. તમારી ભૂલ છે કે તમે દરેક વાતચીતમાં જૂઠું બોલો છો, અપશબ્દોનો ઉપયોગ કરો છો અને દિવસભરમાં ઘણીવાર તમે એવા શબ્દો બોલો છો જે ખૂબ જ નકારાત્મક અને ખરાબ હોય છે. તો પછી અહીં તમારી જાતને નિયંત્રિત કરો, નહીં તો દુશ્મન તેના ઈરાદામાં સફળ થઈ જશે અને તમારું જીવન બનાવશે જ્યારે તમે જીવતા હોવ ત્યારે નરક. બીજી ભૂલ જે તમારે ધ્યાનમાં રાખવાની છે તે એ છે કે જ્યારે તમે કોઈ પાતળી અને પાતળી વ્યક્તિ સાથે આવો ત્યારે કોઈ ગરીબ, કોઈ લાચાર કે કોઈ નબળા વ્યક્તિની મજાક ન ઉડાવવી જોઈએ. તો તમે તેને હાડકું કહીને કહો કે અન્ય કોઈ રીતે તેના શરીરની મજાક ઉડાવીને તે વ્યક્તિ ભલે કંઈ ન બોલતી હોય પણ તેનું હૃદય દુખતું હોય અને તેના હૃદયમાં ભગવાન પણ હોય, તેનો અર્થ એ છે કે તમે ક્યાંક ગુસ્સે થયા છો. ભગવાન હવે તે વ્યક્તિ દેખાવમાં પાતળો હોઈ શકે છે, પરંતુ જો તે તંત્રક્રિયાને જાણતો હોય તો તે તમારા સારા શરીરને પણ નષ્ટ કરી શકે છે. આને ધ્યાનમાં રાખો. તેથી એવી વ્યક્તિ હોઈ શકે છે કે જેનું માથું નાનું હોય, કોઈ વ્યક્તિ જેનો રંગ કાળો હોય અથવા કોઈ વ્યક્તિ જે ખૂબ જ પાતળી હોય. અમે કોઈની મજાક ઉડાવવા માંગતા નથી, કારણ કે આમ કરવાથી આપણે આ જગતમાં જે કંઈ બનાવ્યું છે તે ઈશ્વરની રચનામાં ખામીઓ શોધવાની આપણી શક્તિ નથી.
તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જીવનમાં પડકારો આવશે અને જીવનમાં એવા ઘણા લોકો હશે જે તમને પરેશાન કરશે, પરંતુ તમારે હાથીની જેમ આગળ વધવાનું છે જેની આસપાસ ઘણા કૂતરા ભસતા હોય છે. જ્યારે હાથી રસ્તા પર ચાલે છે ત્યારે ઘણા કૂતરાઓ તેના પર ભસતા હોય છે, પરંતુ હાથી વચ્ચે અટકતો નથી. તે સીધો ચાલતો રહે છે, કારણ કે તે જાણે છે કે આ કૂતરાઓ પર હુમલો કરવાથી તે હાથીને મારી નાખશે. એમને જૂના પાઠ ભણાવીને કશું પ્રાપ્ત થવાનું નથી. ભસવું એ એમનો સ્વભાવ છે, ભસવાનું જાણે છે. એવી જ રીતે તમારા જીવનમાં એવા ઘણા લોકો આવશે જે તમને ખોટો કહેશે, તમારી સામે લાગણીશીલ થવાનો ડોળ કરશે, તમારા પગને ખેંચવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારે રોકવાની જરૂર નથી. તમારે તમારી આજુબાજુ જોવાની જરૂર નથી. તમારે તમારા ધ્યેય તરફ આગળ વધનાર વ્યક્તિ જીવનમાં આસપાસ જોતી નથી અને લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી જ મૃત્યુ પામે છે. જીવનમાં તમે ફક્ત એટલું જ ધ્યાનમાં રાખો કે તમે જે પણ કામ કરો છો તે ગુપ્ત રીતે કરો, કારણ કે લોકોની આંખો ખૂબ જ ખરાબ હોય છે. લોકો તેને ડૂબવા માંગે છે, તેને કોઈ ઊંચકવા માંગતું નથી. આજના જમાનામાં જો કોઈ જગ્યાએ અકસ્માત થાય છે તો તે વ્યક્તિની મદદ કરવાને બદલે લોકો વિડિયો રેકોર્ડ કરવાનું શરૂ કરી દે છે. તે તેના ઘરે તમારું પૂતળું બનાવીને તમારું મૃત્યુ સુનિશ્ચિત કરે છે અને તમારા વર્ષો જૂના સંબંધને ખૂબ જ ધ્યાનથી સાંભળવાની તમારી આદત છે કે જો તમે જાણતા જાણતા કોઈ ભૂલ કરો છો તો તમે આગળ આવીને તમારી સામેની વ્યક્તિની માફી માગો છો. એ તમારો સ્વભાવ છે કે માફી માંગવાથી કોઈ નાનું નથી થતું. પરંતુ ઘણી વખત માફી માંગવા છતાં પણ કેટલાક લોકો આપણને પોતાનો દુશ્મન માને છે અને આવા જ એક દુશ્મનનું નામ ગાપતકી અભિદાગી આતોકો અક્ષરથી શરૂ થાય હે. જાણે જાણે તમે તેના તેણીના દિલને ઠેસ પહોંચાડી હશે, તમે તેને માફી પણ માગી હશે, પરંતુ તેનો તેણીનો સ્વભાવ ખૂબ જ કઠોર છે અને એકવાર તે કોઈને તેના દુશ્મન તરીકે સ્વીકારે છે તો દુશ્મનીને બહુ સરળતાથી ભૂલશો નહીં. તે તમારા પરિવારનો સભ્ય છે, તે તમારો નજીકનો સંબંધી છે. તમે અને તે ઘણીવાર એકબીજાને મળે છે, પરંતુ તેમ છતાં આ વ્યક્તિ તમારી સામે ખોટી નજરે જુએ છે અને તમને બરબાદ કરવાનું વિચારે છે. હવે તેણે એક નવી વશીકરણ ક્રિયા શીખી છે જેમાં તે તમારું પૂતળું બનાવશે અને તમારા પર તંત્ર ક્રિયા કરશે, જેના માટે તેને તમારા ઘરેથી કોઈપણ પ્રકારની સામગ્રીની જરૂર પડશે તે દરેક ઘરમાં આવનાર વ્યક્તિને સમજાવો. તે શક્ય નથી કે ક્યારેક તમારા ઘરે શેતાન પણ મહેમાન બનીને આવે અને આ અન્નામની વ્યક્તિ તમારા માટે શેતાન બનવા જઈ રહી છે, તો જરા સાવચેત રહો, થોડા સાવચેત રહો. જે લોકો તાંત્રિક પ્રવૃત્તિઓ કરે છે, મેલી વિદ્યા કરે છે અને તે વ્યક્તિ જેના પર તે આવું કરવા માંગે છે, સૌપ્રથમ તેની તેણીની મનપસંદ વસ્તુને પકડવાનો પ્રયાસ કરો. ધારો કે તમારી પાસે એક વસ્તુ છે જે હંમેશા તમારી સાથે હોય છે, તમે તેનાથી ખૂબ જ જોડાયેલા છો અને તે તમારા ઘરમાં ક્યાંક પડેલી છે, અને જો આ તંત્ર ક્રિયાનો ઉપયોગ કરીને તે વ્યક્તિના હાથમાં આવે છે, તો તે તમને સંપૂર્ણ રીતે દબાવી શકે છે. મતલબ કે તમારી તબિયત વારંવાર બગડી શકે છે, તમારો ધંધો પણ બંધ થઈ શકે છે, તમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી શકે છે અથવા તો પ્રેમ સંબંધમાં પણ તમને ખોટા આરોપોમાં ફસાવી શકાય છે. એકંદરે તમારી બધી વસ્તુઓ સુરક્ષિત રાખો, તે દુશ્મનના હાથમાં ન આવવા જોઈએ. તે પણ શક્ય છે કે તે વ્યક્તિ તમારા ઘરમાં કોઈ નકારાત્મક વસ્તુ ફેંકીને જતી રહે, ઝીણું સમારેલું લીંબુ ફેંકી દે અને તેમાં અડદની દાળ નાખીને જતી રહે, આમંત્રિત કર્યા પછી લાવવામાં આવે છે. આ વસ્તુઓમાં એવી શક્તિ હોય છે કે તે ઘરની બધી સકારાત્મક ઊર્જા શોષી લે છે અને જ્યારે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી હલકી ગુણવત્તાવાળા બની જાય છે, ત્યારે કાળી શક્તિઓ અને નકારાત્મક શક્તિઓ ત્યાં પડાવ બનાવવા લાગે છે. પરિણામ શું આવે છે? જે તમારા ઘરમાં ખૂબ જ નજીકથી રહેતા હતા તેઓ વચ્ચે ઝઘડા થવા લાગે છે અને ઘરમાં ખૂબ ઝઘડા થાય છે. ઘરની સકારાત્મકતા ક્યાંક ખોવાઈ ગઈ છે. જો તમે ફરીથી પરિવારમાં એકતા લાવવા માંગતા હોવ તો જે વ્યક્તિ દરરોજ સવારે ટીવી પર ભગવાનના ભજન વગાડે છે તેના ઘરમાં કોઈ નકારાત્મક ઊર્જા નથી રહેતી અને એક અઠવાડિયાની અંદર તમે પરિણામ જોશો કે ઘરના સભ્યો એકબીજા સાથે સુમેળમાં રહેવા લાગશે અને તમારા ઘરમાં ફેંકેલી વસ્તુની અસર ખતમ થઈ જશે. તેથી આ ઉપાય કરો અને એક અઠવાડિયામાં તમને પારિવારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી જશે. તમારી આગામી ચિંતા પૈસાની છે, કારણ કે તમારા પૈસા આ શત્રુ સાથે જોડાયેલા છે. આવનારા દસ દિવસમાં કેટલાક લોકો માટે ધાર્મિક સ્થળની યાત્રા અથવા પિકનિકનું આયોજન કરવામાં આવી શકે છે. જેઓ તમારા પરિવારના કોઈ વડીલ સભ્ય સાથે વિવાદ છે, તેમની મદદથી ઘરનો વિવાદ ખતમ થવા જઈ રહ્યો છે. તે ખૂબ જ સારી વાત છે. ફરી એકવાર સંબંધોમાં મધુરતા આવશે અને પ્રેમ સંબંધોની દૃષ્ટિએ સંબંધો પાટા પર આવશે. ખૂબ જ શુભ. તમને તમારા લવ પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે અને તમારા બંને વચ્ચેની નિકટતા વધવાની છે. તમારે તમારા સ્વાસ્થ્ય અને સંબંધ બંનેનું ખૂબ ધ્યાન રાખવું પડશે અને તેનું ધ્યાનપૂર્વક પાલન કરવું પડશે. અંગત જીવન હોય કે કરિયર, તમારા શબ્દોથી જ મામલો બગડશે અને ભૂલથી પણ અભિમાન કે ગુસ્સામાં કોઈ માટે ખોટા શબ્દોનો ઉપયોગ કરશો નહીં, નહીં તો પસ્તાવો કરવો પડી શકે છે. પહાડથી જો તમે તમારી આદતો પર કાબૂ રાખવામાં સફળ થશો તો તમને ઇચ્છિત સફળતા મળશે, પરંતુ જો તમે તમારા વર્તનમાં સુધારો નહીં કરો તો ઘણી બધી બાબતો ખોટી થવા જઈ રહી છે. જુઓ, ઉદાહરણ તરીકે, જો અમે તમને સમજાવીએ તો લોખંડને કોઈ નષ્ટ કરી શકે છે, કોઈ લોખંડને બગાડી શકતું નથી, પરંતુ તેની પોતાની વિચારસરણી અથવા બીજા શબ્દોમાં કહીએ તો તેનો પોતાનો કાટ તેને બગાડે છે. એવી જ રીતે કોઈ વ્યક્તિનો નાશ કરી શકતું નથી, તેનું કોઈ બગાડી શકતું નથી, પરંતુ તેની પોતાની વિચારસરણી, તેના કાર્યો, તેના વર્તન તેનો નાશ કરે છે. તેથી જ મિત્રો, જીવનમાં તમારી વિચારસરણી સારી રાખો, તમારા કાર્યો સારા રાખો, તમારા વિચારો સારા રાખો, વર્તન સારું, કારણ કે તમે આ ત્રણ વસ્તુઓ સાથે દુનિયા જીવવા જઈ રહ્યા છો. આગામી વિડીયોમાં અમે તમને સાવચેતીઓ જણાવવા જઈ રહ્યા છીએ. હવે તમારે સમજવા માટે વિડિયો ખૂબ જ ધ્યાનથી સાંભળવો પડશે. અંતે એવા ઉપાય પણ છે જે તમારે કરવા પડશે. આજે જ લો. એક નાની ભૂલ પણ તમારા પિતા માટે ચિંતાનો વિષય છે, નહીં તો તમને અપમાનિત થવું પડી શકે છે. જેઓ હુંદરથી પહાડ બનાવે છે બધા તેઓ વાદવિવાદ કે દલીલોમાં પોતાનો મહત્વનો સમય બગાડે છે અને આવી ભૂલો ફરીથી ન કરવી જોઈએ. કાર્યસ્થળમાં વરિષ્ઠ અને જુનિયર બંને તમારા માટે સંપૂર્ણ રીતે દયાળુ રહેશે, પરંતુ જો ક્યારેક લોકો અમને ટેકો આપતા હોય તો ક્યારેક લોકો અમને સમયાંતરે મદદ કરતા હોય તો વસ્તુઓ ક્યાંક અટવાવા લાગે છે. શક્ય છે કે આની પાછળ તેમનો કોઈ અંગત સ્વાર્થ હોય, આટલી જ રીતે કોઈ મદદ કરતું નથી. તેથી તમારે આગળ રહીને સાવધાન રહેવું પડશે. તમારી આદત એવી છે કે તમે લોકો પર ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો. આ આદત નુકસાન પહોંચાડી શકે છે. ધ્યાનમાં રાખો કે શક્ય છે કે તમને મળેલી રોજગાર તમારા જન્મસ્થળથી ઘણી દૂર હોય, પરંતુ જીવનમાં કેટલાક ઉતારચઢાવ આવે છે, અનુભવની ખૂબ જરૂર હોય છે. તો તમે એવી ખાસ નોકરીઓ ખરીદવા જઈ રહ્યા છો જેને તમે ઘણા સમયથી લેવાનું વિચારી રહ્યા હતા અને પ્રેમ સંબંધોની દૃષ્ટિએ સમય થોડો સાવધ રહેવાનો છે.
જો કોઈ પ્રકારની ગેરસમજને વિવાદની જગ્યાએ ઉકેલવામાં આવે તો તે તમારા સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતિત જણાશે તમારા જીવનસાથી. જો કે મિત્રો, હવે ઋતુગત રોગોથી સાવચેત રહો. મિત્રો, જીવનમાં થોડો સંઘર્ષ કરવો પડશે અને સંઘર્ષ કર્યા વિના તમે ન તો અનુભવ મેળવી શકો છો અને ન તો મોટી સફળતા મેળવી શકો છો. તેથી જ્યારે જીવનમાં સંઘર્ષ આવે છે તો ડરશો નહીં. જુઓ, ભગવાનમાં વિશ્વાસ રાખો કે તે નાના બાળકની જેમ જે હસે છે જ્યારે આપણે હવામાં કૂદીએ છીએ, ડરતા નથી કે રડે છે, કારણ કે તે જાણે છે કે આપણે તેને પડવા દઈશું નહીં. તેવી જ રીતે ભગવાનમાં વિશ્વાસ કરો, કોઈ વાંધો નથી. જીવનમાં શું થાય છે? સંઘર્ષ આવે હે, ઉતાર ચઢાવ છે. હવે ડરશો નહીં, રડશો નહીં, હવે સ્મિત કરો અને તમારા બોસ પર વિશ્વાસ કરો કે તે તમને પડવા નહીં દે. તો જુઓ કે જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હોવ તો જીવન કેટલું સુંદર બની જાય છે. તેથી ભૂલથી પણ આવેગથી કોઈ નિર્ણય ન લો, નહીં તો તમારો નિર્ણય તમારા પર ભારે પડશે અને તમારે ઘણો પસ્તાવો કરવો પડી શકે છે. જો કે નફા કરતાં ખર્ચ વધુ રહેશે અને તમારા માનસન્માનમાં થોડો ઘટાડો થવાનો છે. તેથી તમારે ન તો સન્માન રાખવાનું છે અને ન તો તમારે અપમાન રાખવાનું છે. તમારું જીવન વ્યવસ્થિત રીતે ચાલશે. હવે તમારે આ વિડિયો જોઈને તમારો બગાડ અટકાવવો પડશે. તમે આગળ જાણી શકશો કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, તમારે કઈ સાવચેતી રાખવાની છે. તેની સાથે અમે તમને તે વ્યક્તિનું નામ પણ જણાવીશું જેની પાસેથી તમારે સુરક્ષિત રહો, જે વ્યક્તિ તમારા માટે તાંત્રિક વિધિ કરવા જઈ રહી છે, કારણ કે તેના પરિવારમાં તેના પૂર્વજો મોટા પાયે અંતિમ સંસ્કાર કરતા આવ્યા છે અને તે બાળપણથી જ તેના સાક્ષી છે અને નાનપણથી જ તે નાની નાની તાંત્રિક પ્રવૃત્તિઓ કરતો આવ્યો છે અને હવે તમે તેના શિકાર બની ગયા છો, ત્યારે તેની અસર તમારા પર ક્યારે થશે? ભગવાન કહે છે કે સત્ય શું છે? ધ્યાન આપો, તે ક્યારે હારતો નથી, પરંતુ એક જૂઠ છુપાવવા માટે આપણે વધુ સો જૂઠ બોલવા પડશે, જેના કારણે જૂઠું બોલનાર પોતાનું ભાગ્ય નથી બદલતું, પરંતુ તે વ્યક્તિ જે કમનસીબ છે, તંત્રક્રિયા તેને પ્રથમ અસર કરે છે. તેથી તમારે તમારી જાતને સત્યવાદી બનાવવી પડશે કે જે વ્યક્તિના હૃદયમાં ભગવાન છે તે જ સત્ય બોલે છે. ફક્ત તે જ વ્યક્તિ પોતાને ભગવાનની નજીક લઈ શકે છે અને તાંત્રિક ક્રિયા જે વ્યક્તિ ભગવાનની ગરીબ છે તેને અસર કરતી નથી, પરંતુ તે વ્યક્તિ જે હંમેશા જૂઠું હોય છે તેને અસર કરે છે. તે પોતાના મુખમાંથી અપશબ્દો બોલે છે, અન્યની માતા અને બહેનને કઠોર શબ્દો બોલે છે. તે વ્યક્તિનો દેવી શક્તિ સાથેનો સંબંધ તૂટી જાય છે. કોઈ દેવી શક્તિ તેને આશીર્વાદ આપતી નથી. તો આવી વ્યક્તિ પર તાંત્રિક વિધિ ખૂબ જ સરળતાથી કરી શકાય છે. તમારી ભૂલ છે કે તમે દરેક વાતચીતમાં જૂઠું બોલો છો, અપશબ્દોનો ઉપયોગ કરો છો અને દિવસભરમાં ઘણીવાર તમે એવા શબ્દો બોલો છો જે ખૂબ જ નકારાત્મક અને ખરાબ હોય છે. તો પછી અહીં તમારી જાતને નિયંત્રિત કરો, નહીં તો દુશ્મન તેના ઈરાદામાં સફળ થઈ જશે અને તમારું જીવન બનાવશે. જ્યારે તમે જીવતા હોવ ત્યારે નરક. બીજી ભૂલ જે તમારે ધ્યાનમાં રાખવાની છે તે એ છે કે જ્યારે તમે કોઈ પાતળી અને પાતળી વ્યક્તિ સાથે આવો ત્યારે કોઈ ગરીબ, કોઈ લાચાર કે કોઈ નબળા વ્યક્તિની મજાક ન ઉડાવવી જોઈએ. તો તમે તેને હાડકું કહીને કહો કે અન્ય કોઈ રીતે તેના શરીરની મજાક ઉડાવીને તે વ્યક્તિ ભલે કંઈ ન બોલતી હોય પણ તેનું હૃદય દુખતું હોય અને તેના હૃદયમાં ભગવાન પણ હોય. તેનો અર્થ એ છે કે તમે ક્યાંક ગુસ્સે થયા છો. ભગવાન હવે તે વ્યક્તિ દેખાવમાં પાતળો હોઈ શકે છે, પરંતુ જો તે તંત્રક્રિયાને જાણતો હોય તો તે તમારા સારા શરીરને પણ નષ્ટ કરી શકે છે. આને ધ્યાનમાં રાખો. તેથી એવી વ્યક્તિ હોઈ શકે છે કે જેનું માથું નાનું હોય, કોઈ વ્યક્તિ જેનો રંગ કાળો હોય અથવા કોઈ વ્યક્તિ જે ખૂબ જ પાતળી હોય. અમે કોઈની મજાક ઉડાવવા માંગતા નથી, કારણ કે આમ કરવાથી આપણે આ જગતમાં જે કંઈ બનાવ્યું છે તે ઈશ્વરની રચનામાં ખામીઓ શોધવાની આપણી શક્તિ નથી. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જીવનમાં પડકારો આવશે અને જીવનમાં એવા ઘણા લોકો હશે જે તમને પરેશાન કરશે, પરંતુ તમારે હાથીની જેમ આગળ વધવાનું છે જેની આસપાસ ઘણા કૂતરા ભસતા હોય છે. જ્યારે હાથી રસ્તા પર ચાલે છે ત્યારે ઘણા કૂતરાઓ તેના પર ભસતા હોય છે, પરંતુ હાથી વચ્ચે અટકતો નથી. તે સીધો ચાલતો રહે છે, કારણ કે તે જાણે છે કે આ કૂતરાઓ પર હુમલો કરવાથી તે હાથીને મારી નાખશે. એમને જૂના પાઠ ભણાવીને કશું પ્રાપ્ત થવાનું નથી. ભસવું એ એમનો સ્વભાવ છે, ભસવાનું જાણે છે. એવી જ રીતે તમારા જીવનમાં એવા ઘણા લોકો આવશે જે તમને ખોટો કહેશે, તમારી સામે લાગણીશીલ થવાનો ડોળ કરશે, તમારા પગને ખેંચવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારે રોકવાની જરૂર નથી. તમારે તમારી આજુબાજુ જોવાની જરૂર નથી. તમારે તમારા ધ્યેય તરફ આગળ વધનાર વ્યક્તિ જીવનમાં આસપાસ જોતી નથી અને લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી જ મૃત્યુ પામે છે. જીવનમાં તમે ફક્ત એટલું જ ધ્યાનમાં રાખો કે તમે જે પણ કામ કરો છો તે ગુપ્ત રીતે કરો, કારણ કે લોકોની આંખો ખૂબ જ ખરાબ હોય છે. લોકો તેને ડૂબવા માંગે છે, તેને કોઈ ઊંચકવા માંગતું નથી.
આજના જમાનામાં જો કોઈ જગ્યાએ અકસ્માત થાય છે તો તે વ્યક્તિની મદદ કરવાને બદલે લોકો વિડિયો રેકોર્ડ કરવાનું શરૂ કરી દે છે. તે તેના ઘરે તમારું પૂતળું બનાવીને તમારું મૃત્યુ સુનિશ્ચિત કરે છે અને તમારા વર્ષો જૂના સંબંધને ખૂબ જ ધ્યાનથી સાંભળવાની તમારી આદત છે કે જો તમે જાણતા જાણતા કોઈ ભૂલ કરો છો તો તમે આગળ આવીને તમારી સામેની વ્યક્તિની માફી માગો છો. એ તમારો સ્વભાવ છે કે માફી માંગવાથી કોઈ નાનું નથી થતું, પરંતુ ઘણી વખત માફી માંગવા છતાં પણ કેટલાક લોકો આપણને પોતાનો દુશ્મન માને છે અને આવા જ એક દુશ્મનનું નામ ગાપતકી અભિદાગી આતોકો અક્ષરથી શરૂ થાય હે. જાણે જાણે તમે તેના તેણીના દિલને ઠેસ પહોંચાડી હશે, તમે તેને માફી પણ માગી હશે, પરંતુ તેનો તેણીનો સ્વભાવ ખૂબ જ કઠોર છે અને એકવાર તે કોઈને તેના દુશ્મન તરીકે સ્વીકારે છે તો દુશ્મનીને બહુ સરળતાથી ભૂલશો નહીં. તે તમારા પરિવારનો સભ્ય છે, તે તમારો નજીકનો સંબંધી છે, તમે અને તે ઘણીવાર એકબીજાને મળે છે, પરંતુ તેમ છતાં આ વ્યક્તિ તમારી સામે ખોટી નજરે જુએ છે અને તમને બરબાદ કરવાનું વિચારે છે. હવે તેણે એક નવી વશીકરણ ક્રિયા શીખી છે જેમાં તે તમારું પૂતળું બનાવશે અને તમારા પર તંત્ર ક્રિયા કરશે, જેના માટે તેને તમારા ઘરેથી કોઈ પણ પ્રકારની સામગ્રીની જરૂર પડશે. તે દરેક ઘરમાં આવનાર વ્યક્તિને સમજાવો તે શક્ય નથી કે ક્યારેક તમારા ઘરે શેતાન પણ મહેમાન બનીને આવે અને આ અનામની વ્યક્તિ તમારા માટે શેતાન બનવા જઈ રહી છે, તો જરા સાવચેત રહો, થોડા સાવચેત રહો. જે લોકો તાંત્રિક પ્રવૃત્તિઓ કરે છે, મેલી વિદ્યા કરે છે અને તે વ્યક્તિ જેના પર તે આવું કરવા માંગે છે, સૌપ્રથમ તેની તેણીની મનપસંદ વસ્તુને પકડવાનો પ્રયાસ કરો. ધારો કે તમારી પાસે એક વસ્તુ છે જે હંમેશા તમારી સાથે હોય છે, તમે તેનાથી ખૂબ જ જોડાયેલા છો અને તે તમારા ઘરમાં ક્યાંક પડેલી છે, અને જો આ તંત્ર ક્રિયાનો ઉપયોગ કરીને તે વ્યક્તિના હાથમાં આવે છે તો તે તમને સંપૂર્ણ રીતે દબાવી શકે છે. મતલબ કે તમારી તબિયત વારંવાર બગડી શકે છે, તમારો ધંધો પણ બંધ થઈ શકે છે, તમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી શકે છે અથવા તો પ્રેમ સંબંધમાં પણ તમને ખોટા આરોપોમાં ફસાવી શકાય છે. એકંદરે તમારી બધી વસ્તુઓ સુરક્ષિત રાખો, તે દુશ્મનના હાથમાં ન આવવા જોઈએ. તે પણ શક્ય છે કે તે વ્યક્તિ તમારા ઘરમાં કોઈ નકારાત્મક વસ્તુ ફેંકીને જતી રહે. ઝીણું સમારેલું લીંબુ ફેંકી દે અને તેમાં અડદની દાળ નાખીને જતી રહે. આમંત્રિત કર્યા પછી લાવવામાં આવે છે. આ વસ્તુઓમાં એવી શક્તિ હોય છે કે તે ઘરની બધી સકારાત્મક ઊર્જા શોષી લે છે અને જ.
જ્યારે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી હલકી ગુણવત્તાવાળા બની જાય છે, ત્યારે કાળી શક્તિઓ અને નકારાત્મક શક્તિઓ ત્યાં પડાવ બનાવવા લાગે છે. પરિણામ શું આવે છે? જે તમારા ઘરમાં ખૂબ જ નજીકથી રહેતા હતા તેઓ વચ્ચે ઝઘડા થવા લાગે છે અને ઘરમાં ખૂબ ઝઘડા થાય છે. ઘરની સકારાત્મકતા ક્યાંક ખોવાઈ ગઈ છે. જો તમે ફરીથી પરિવારમાં એકતા લાવવા માંગતા હોવ તો જે વ્યક્તિ દરરોજ સવારે ટીવી પર ભગવાનના ભજન વગાડે છે તેના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા નથી રહેતી અને એક અઠવાડિયાની અંદર તમે પરિણામ જોશો કે ઘરના સભ્યો એકબીજા સાથે સુમેળમાં રહેવા લાગશે અને તમારા ઘરમાં ફેંકેલી વસ્તુની અસર ખતમ થઈ જશે. તેથી આ ઉપાય કરો અને એક અઠવાડિયામાં તમને પારિવારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી જશે. તમારી આગામી ચિંતા પૈસાની છે, કારણ કે તમારા પૈસા આ શત્રુ સાથે જોડાયેલા છે.